નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે. શિવની આરાધનાનો આ આખો મહિનો છે. એમાં જપ અને તપનું મહત્વ છે અને ઘણા લોકો આખો શ્રાવણ માસ ઉપવાસ રાખે છે. કેટલાક લોકો શ્રાવણ માસના સોમવાર ઉપવાસ રાખે છે અને આજે સોમવાર છે એટલે ઘણા બધા લોકોએ ઉપવાસ કર્યો હશે અને અત્યારે ફરાળની તૈયારી કરી રહ્યા હશે અથવા તો ફરાળ કરી રહ્યા હશે. પણ ફરાળ શું છે, ફરાળમાં શું હોવું જોઈએ અને આપણે શું ખાઈએ છીએ, ફરાળનો મતલબ શું છે, ફળાહાર સાચો શબ્દ છે કે ફરાળ સાચો શબ્દ છે, આ બધા વિશે. કારણ કે ઘણીવાર એવું થાય છે ઘણા કિસ્સામાં કે શ્રાવણ માસના ઉપવાસ રાખે અને ફરાળ એટલો બધો કરે કે શ્રાવણ માસ પૂરો થાય પછી વજન વધી જાય. એટલે જપ તપની જે વાત છે એની સાથે શારીરિક રીતે પણ તમે તંદુરસ્ત રહો, તમને વધારે સારું રહે, શરીરને આરામ મળે એવો જે ભાવ છે તપશ્ચર્યાનો, ઉપવાસનો, એ ક્યાંક પૂરો થતો નથી. આજે આપણે આ વિશે શ્રાવણ માસના ફરાળ વિશે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે પ્રોફેસર ડોક્ટર પ્રીતિ દવે જોડાયા છે, જે ખોરાક નિષ્ણાત પણ છે અને કોલમિસ્ટ પણ છે. ઘણા બધા સેમિનારોમાં એમણે ભાગ લીધો છે, પેપર પણ રજૂ કર્યા છે. પ્રીતિબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ડોક્ટર પ્રીતિબેન દવે જી.
Thank you so much Kaushik.
જી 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 બેન, સૌથી મહત્વની વાત એ છે કે શ્રાવણ માસમાં ફરાળનું મહત્વ જપ તપ કરતા વધી ગયું છે. હવે આપણે ઘણા વર્ષોથી આ જોઈએ છીએ. મૂળે તો વિભાવના ફળાહારની હતી, પણ આપણે ફરાળ સુધી પહોંચ્યા છીએ. તમારું શું કહેવું છે?
બહુ સાચી છે અને શબ્દ પણ સરસ આપ પાડી છે, જે ગુજરાતી વ્યાકરણમાં આવતું ફળ ફળા ફરાળ સંધિ છૂટી તમારે આવતું તો તે લખતા કે ફળાહાર મતલબ ફળનો આહાર. હવે આપ કૌશિકભાઈ ફળનો આહાર તો ભૂલી ગયા છીએ, ફળ આપણને મોંઘા, વિચાર કરો, પણ આપણે ચાઇનીઝ ભેળ અને ચાઇનીઝ પીઝા ને એનું ફરાળી વર્ઝન લઈને આવી ગયા. હવે ફરાળી ભેળ, ફરાળી પીઝા, ચીવડો પીંડા Rajkot વાળાએ ખૂબ ખાધા, પણ હવે તો એનાથી ખૂબ આગળ વધી ગયા છીએ અને ફરાળ એટલી બધી આઈટમ આવે છે કે આપણને એવું લાગે છે કે આમાંથી કઈ કઈ વસ્તુ ફરાળી ખરેખર ગણાય અને આ બધું ભગવાનના ચોપડામાં પણ કાઉન્ટ થતું હશે કે નહીં એ આપણને પ્રશ્ન થાય.
<laughs> બરાબર.
પાન ઉપર જેટલી વસ્તુઓ આવી શકે એટલો ફળાહાર કરવો જોઈએ, એવો એક આખી વિભાવના હતી. એને આપણે બહુ નીચે સુધી લઈ ગયા અને ફરાળ સુધી પહોંચ્યા. અને ફરાળમાં એટલી બધી વાનગીઓ છે. હમણાં હું એક વેબસાઇટમાં લિસ્ટ જોતો તો ફરાળની પાંચસો એક વાનગીઓ, અને ફરાળી થાળી પણ હવે તો મળે છે. અને જે યુરોપિયન અને અમેરિકન જે વર્ઝન છે ડિશીઝના, એના પછી ફરાળી વર્ઝન પણ હવે આવી ગયા છે. તો પ્રીતિબેન, આપણે આ આ આ હદ સુધી કઈ રીતે આવે અને એનું જે મહત્વ છે, કારણ કે દરેક મોટા તહેવારો જે છે જ્યાં ઉપવાસનું મહત્વ છે એ સામાન્ય રીતે ચોમાસાની ઋતુમાં આવતા હોય છે, કે જ્યારે તમારો મંદાગ્નિ થોડો ઓછો થયો હોય અને બીજી બધી બેક્ટેરિયાની સમસ્યાઓ ઊભી થતી હોય, પાણી ખરાબ આવતું હોય, અને ત્યારે તમે જો ઉપવાસ કરો તો તમારું સ્વાસ્થ્ય સારું રહે. એ જે વિભાવના હતી એ ક્યાંક આ ફરાળના કારણે, ફરાળ જે રીતે થાય છે એના કારણે તૂટી ગઈ છે.
આપની વાત બહુ સાચી છે. આપ ખરેખર છે ને ઉપવાસ અને ફરાળ આ બે શબ્દોનો સાચો અર્થ સમજવો જોઈએ અને એનું હેલ્થ સાથે શું કનેક્શન છે કૌશિકભાઈ, આ બહુ સરસ અને વૈજ્ઞાનિક રીતે આપણા ધર્મના નામે વણી લીધેલું છે. વાત કરી છે તો ઉપવાસ શબ્દ આપણે જોઈએ ને તો ઉપવાસ અર્થ એ છે કે ઉપરવાસ એટલે કે ઈશ્વરની સમજ જઈએ તો એનો સીધો અર્થ એ છે કે આપણા જે ફિઝિકલ અથવા જેને શારીરિક જે આપણે મેટાબોલિઝમ છે, ચયાપચય ચાલી રહ્યું છે, જો જેને કહીએ કે ચયાપચય કુદરતી લયમાં આવે, કોઈ પણ પ્રકારનો અપચ ન હોય, પેટમાં ભારે ભરખમ આહાર ના જાય અને સરળતાથી એવો આહાર આપણે જ્યારે લેતા હોઈએ તો આવી કન્ડિશનમાં આપણું મન છે ને એ કુદરતી રીતે શાંત થઈ શકે અને આપણે ઈશ્વરની પામી શકીએ. અને એમાં આપણે કીધું ફરાળ નહીં પણ ફળાહાર એટલે ફળનો આહાર.
જી
હવે આ કેટલી સરસ એક વાત છે આવતા હોય છે અને ખાસ કરીને આ એવી છે કે આપણા પાચક રસો છે ને બંધ પડી ગયા હોય. આમ તો કૌશિકભાઈ, વરસાદ આવે ને એટલે આપણે લોકો ભજીયા અને ગાંઠિયા ઉપર તૂટી પડીએ.
જી
ખરેખર શાસ્ત્રીય રીતે આપણે જોઈએ તો હળવું આહાર આપવાનો છે, એટલે ફ્રૂટ છે એમાં એમાં બહુ બધા બેનિફિટ છે. એમાં.
છે અને સૌથી વધારે આજે જેની બોલબાલા છે ફાઈબર્સ, એટલે કે ડાયટરી ફાઈબર્સ અથવા તો ખાદ્ય રેશા. આ જો આપણે એક દિવસનો રેગ્યુલર આહાર છે, જેમાં આપણો તીખો, તળેલો, ભારે, વઘારેલો, બાફેલો, આવો બધો આહાર છોડીને એક દિવસ અઠવાડિયામાં, પંદર દિવસે કદાચ એકાદશી કરતા હોઈએ, જન્માષ્ટમી કરીએ, રામનવમી કરીએ, તો એક દિવસ જો ફળનો આહાર લે ને તો આ જે ડાયજેસ્ટિવ ટ્રેક્ટ છે એને ખૂબ આરામ મળે, પાચન તંત્રને પણ આરામ મળે અને ઘણા બધા રોગોથી આપણને રક્ષણ મળે.
કારણ કે અત્યારે એવું થઈ રહ્યું છે કે સાબુદાણાના વડા હોય, સાબુદાણાની ખીચડી હોય, રાજગરા લોટની પૂરી હોય, રાજગરા લોટનો શીરો હોય, બટેટાની સૂકી ભાજી હોય, અને હવે ફરાળી પીઝા, ફરાળી ઈડલી, ફરાળી ઢોસા, બધું એટલું બધું આપણે ઝાપટવા માંડ્યા છીએ ફરાળના નામે કે અમુકનું સ્વાસ્થ્ય સાચવવાની બદલે, સુધારવાની બદલે સ્વાસ્થ્ય બગાડવા સુધી આપણે પહોંચ્યા છીએ. આ જે વાત છે.
આપની બહુ
જી જી જી
આ આ વસ્તુ ખરેખર બહુ સાચી છે. ખરેખર મારે દર્શક મિત્રોને કેવું છે, ફરાળ એટલે આપણે બને એટલું એ દિવસે ઘી અને તેલનો ઉપયોગ ઓછો કરવાનો હોય છે. આપણે કૌશિકભાઈ પરંપરાગત ફરાળ તમે જોજો ને તો આ તો આપણે બટેકા અને ભાજી વચગાળામાં જે ખાતા હતા થોડા વર્ષો પહેલા, એમાંથી હવે તો આપણે બધી સુધી પહોંચી ગયા છીએ. પણ આપણું પરંપરાગત જે ફરાળ હતું, કદાચ આપણા દાદીના વખતનું આપણે યાદ કરીએ તો આજે બટેટા છે, પેંડા, મીઠાઈ, તળેલી વસ્તુઓ, આને ખરેખર કોઈ સ્થાન નહોતું કૌશિકભાઈ.
જી.
અને ફળમાં તો એટલું પૌષ્ટિક, આપણે હમણાં જ ઇન્ટરનેશનલ યર મિલેટ ઉજવ્યું એટલે અન્ય વર્ષ આપણે બધાએ સેલિબ્રેટ કર્યું, બરાબર છે?
જી.
તો આવું જ એક સરસ ધાન્ય એટલે સામો અથવા તો સામો, અને જેને લિટલ મિલેટ કહીએ છીએ અંગ્રેજી, કદાચ કોઈ અંગ્રેજીમાં ઓળખે તો મોરઈ, ભગર, આ બધા અલગ અલગ નામ સાથે આપણે રાજગરાનો પણ ઉપયોગ કરતા હતા.
જી
આ બેવ રાજ અને સામો ખૂબ પૌષ્ટિક છે. આપણે આગળ એના પોષક તત્વો વિશે પણ વાત કરીશું. અને આપણે યાદ આપણે છે ને ખીચડી બનાવતા એટલે ઘી તેલનો ઉપયોગ બિલકુલ નહીં થતો.
એટલે એમ પણ હા, એટલે કુદરતી રીતે એક દિવસ લો કેલરી ડાયટ મળે, લો ફેટ ડાયટ મળે.
જી,
જે બધા સેલિબ્રિટીઝને ફોલો કરે છે એવું કરવાની આપણે જરૂર જ ના પડે એ વખતે.
બહુ સાચી વાત.
અને સાથે સાથે ફરાળમાં આપણે હંમેશા દૂધ અને અથવા તો પંચામૃતમાં જે જે સામગ્રી વપરાય, મોટે ભાગે દૂધ અને દહીંનો આહાર લેવાની છૂટ છે. એટલે એ દિવસે કુદરતી રીતે સારી કક્ષાનું પ્રોટીન જે દૂધમાંથી મળે, દહીંમાંથી લેક્ટોબેસિલસ બેક્ટેરિયા મળે. એટલે અત્યારે આપણે જે પેલા અલગ અલગ બ્રાન્ડના પ્રોબાયોટિક્સ પીવા પડે છે, રોટી માયડા, એ લેવાની જરૂર ના પડે અને સામો નહીં તો એટલું સરળતાથી પચી જાય. એટલે આમ જુઓ ને તો ખરેખર જે આપણી ઓરિજિનલ ખૂબ હેલ્ધી હતી અને હવે આપણે એનું જે નવું વર્ઝન છીએ એ જેમ આપણે કહેવાય ને કે કલ્ચર થઈ ગયું છે, આપણું ફરાળી ફૂડ જંક ફૂડ જેવું થઈ ગયું, ફરાળી આપણું.
જી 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 બહુ સાચી વાત છે. આપણે જે સામાન્ય રીતે જમતા હોઈએ છીએ એની કેલેરી કરતા પણ મને લાગે છે કદાચ ફરાળના વાનગીઓની કેલેરી થોડી વધી જાય છે, કારણ કે પુષ્કળ પ્રમાણમાં તેલ એમાં વાપરવામાં આવે છે. તમારું શું કહેવું છે?
બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે. ખરેખર આપણે લો કેલરી ડાયટ લેવાનું છે, એના બદલે તેલ અને હવે તો પાછું સૌથી ખતરનાક એટલે પામોલીન તેલ. તો પહેલા તો આપણે ફરાળમાં કદાચ આપને યાદ હશે કે થોડું આપણે એવી પણ કે જ્યારે ઉપવાસ આપણે બહારનું ના, ફક્ત ઘરની જ વસ્તુઓ ખાતા. પણ હવે તો આપણે બહારની પેટીસ છે, ફરાળી સમોસા છે, મતલબ દરેક જે પ્રોડક્ટ છે, લાઈવ બટેટા ચિપ્સ, આ બધું ફેમસ થઈ ગયું છે બહુ.
જી.
તો આવું જ્યારે ખાય છે, આ ફરાળી ચેવડો, બધી વસ્તુ છે પામોલીન તેલ હોય છે અને એમાં સંતૃપ્ત ચરબી જે છે, ખરાબ પ્રકારની ચરબી, એ બહુ ભારે માત્રામાં હોય છે. એટલે આપણે જે કહ્યું ને, ફરાળ ખાઈને ખરેખર હૃદય બદલે આપણે છે એ ક્યાંક ને ક્યાંક આપણું કોલેસ્ટ્રોલ ને ટ્રાઇગ્લિસરાઇડ અને આપણા હૃદય પર બોજ આપીએ છીએ, એવું આપણું આધુનિક ફરાળ છે.
તો મને લાગે છે પ્રીતિબેન કે જૈનોના જે ઉપવાસ છે કે જેમાં ખોરાક નથી લેવાતો, પાણી ઉપર આખો દિવસ કાઢવામાં આવે છે, ઘણા લોકો પાણી વગર પણ આખો ઉપવાસ કરે છે, તો એ એ દ્રષ્ટિએ તમારું શું માનવું છે? ડાયાબિટીક હોય અથવા તો કોઈ દવાઓ લેતા હોય એની માટે શક્ય નથી, પણ આમ આદમી માટે સામાન્ય રીતે આ ફરાળવાળા ઉપવાસ અથવા તો જૈનો જે ઉપવાસ કરે છે એ વધારે સારા છે, તમારું શું માનવું?
કૌશિકભાઈ, બેઝિકલી જે ઉપવાસની વિભાવના છે એ તો આપણે ત્યાં શબ્દ છે નકોરડો, એટલે કંઈ ખાધા વગરનો આવો ઉપવાસને ઉપવાસ ગણાય.
બહુ સાચી વાત.
આ હકીકત છે. અને જે રીતે જૈનો ઉપવાસ કરે છે એવી રીતે ખરેખર આમ જુઓ તો હિન્દુ ધર્મમાં પણ આપણે નકોરડા ઉપવાસની જ છૂટ કે ખરેખર ઉપવાસ કહેવાયું છે. કદાચ જે લોકો ન કરી શકતા, આપણે નિર્જળા એકાદશી હોય છે તો ત્યારે આપણે પાણી પણ નથી પીતા.
જી, બરાબર,
અને પછી શું થાય કે કદાચ ઉંમરને લીધે અથવા તો કોઈ એવું શ્રમનું કામ થતું હોય, મન પર કંટ્રોલ ન હોય, તો ટ્રેડિશનલી ક્યાંય છૂટ પણ નથી. અને ખરેખર હું એવું માનું છું કે જે જૈન લોકો ઉપવાસ કરે છે એ બિલકુલ સાયન્ટિફિક, વૈજ્ઞાનિક ઢબે કરાતો ઉપવાસ છે.
બહુ સાચી વાત.
ઘણા બધા લોકો નવરાત્રીમાં છે એ પણ આવી રીતના ઉપવાસ કરતા હોય છે, જેમાં કંઈ પણ ફરાળ ખાધા વગર કરતા હોય છે. મારી દ્રષ્ટિએ દરેક વ્યક્તિ જે એવરેજ છે, જેને ડાયાબિટીસ નથી અથવા તો એવી કોઈ ક્રિટિકલ બીમારી નથી. આની પાછળનું એક સરસ કહું, થોડા વર્ષો પહેલા આપણે જે નોબેલ પ્રાઇઝ ક્ષેત્રમાં સંશોધનનું ઊંચામાં ઊંચું પારિતોષિક હોય તો એ નોબેલ પ્રાઇઝ છે.
જી, બરાબર.
અને લગભગ પાંચથી છ વર્ષ પહેલા જાપાનના વૈજ્ઞાનિકો છે એમને આ નોબેલ પારિતોષિક મળ્યું. અને આપને જાણીને બહુ મજા આવશે કે એમનો વિષય કેવો હતો, તો ઉપવાસની, એટલે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કહે છે, ઉપવાસને આપણે ફાસ્ટિંગ કહીએ છીએ, એની સેલ્યુલર લેવલે શું અસર થાય શરીરના કોષો, હા, એના ડીએનએ ઉપર, એ કોષોની લાંબી ઉપર, એને એમ જે જૈન ધર્મની ફિલોસોફી છે ખાસ કરીને, અને આપણે લાંઘણ કરવું કે ઉપવાસ કરવો, તો આના બહુ બધા હેલ્થ બેનિફિટ્સ એમણે જણાવ્યા, નોબેલ પારિતોષિક જીત્યા.
ક્યાં વાહ, હમ,
તો મને એવું લાગે છે કે આપણે એટલીસ્ટ વધારે નહીં, કદાચ જૈનો તો ખૂબ આકરો છે કૌશિકભાઈ, એટલે જ એને તપસ્વી એવું કહીએ છીએ આપણે, તપ કરવું સહેલું નથી.
બરાબર છે. ના, બહુ સાચું, બહુ સાચી,
એટલે આપણે હા, આપણે તપસ્વી ના થઈએ ને તો કઈ નહીં, પણ ફળ અને ફ્રૂટ્સ અને દૂધ, દૂધની પ્રોડક્ટ પૂરતો આપણો ઉપવાસ મર્યાદિત રાખીએ તો આપણને ઘણા બધા હેલ્થ બેનિફિટ્સ મળી શકે.
બહુ સાચી વાત.
જોઈએ. ક્યારેક ઉપવાસ કરતા મિતાહાર છે એ વધારે બહુ અસરકારક હોય છે અને ઉપવાસ શારીરિક અને માનસિક બંને રીતે વૈજ્ઞાનિક છે. જેમ તમે ઉલ્લેખ કર્યો નોબેલ લોરિએટનો કે એમણે આના ઉપર જ આખું સંશોધન કર્યું. આ રીતે પણ આપણે જોવું જોઈએ અને આપણી સંસ્કૃતિમાં તો સદીઓથી આખી સિસ્ટમ છે જ કે શરીરને તમે થોડો આરામ આપો તો તમારી ચયાપચયની પ્રક્રિયાઓ છે એમાં કંઈક ગડબડ હોય તો એ સુધરી શકે અને શરીરને થોડો આરામ પણ મળે અને તમને નવી ઉર્જા પણ મળી શકે. પ્રીતિબેન, તમે અમારી સાથે જોડાયા અને ફરાળ ને ફળાહાર વચ્ચે અંતર કેવું છે અને કેવી રીતે આપણે આ આખા સારા વિચારને બગાડી મૂક્યો છે એની વાત કરી. તમે અમારી સાથે જોડાયા અને બહુ સરસ માહિતી આપી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Pritiben.
Thank you so much Kaushikbhai.
G G G G.